તો hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે સાડા દસ અને જો સવાર સવારમાં મમ્મી બ્રેકફાસ્ટ બનાવે છે, તો ચાલો મમ્મીને મળીએ. મમ્મીની તબિયત કેવી છે ને પૂછીએ. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સારું થઈ ગયું?
એમ સારું છે, પણ આમ ઉધરસ આવે છે, આમ શક્તિ ન હોય એવું લાગે.
હા, ઉધરસની બાટલી લેવા તઈ પીવો છો કે નહીં?
હા રે, પીવું છું પણ કઈ ફેર નથી એમ.
હમ બહુ બધા લોકો એવું કીધું કે માસીને દવાખાને લઈ જાય, સારું ન થાય ને તો.
દવાખાને તો ટીકડા જ ગળા હેઠળ નથી ઉતરતા, છે એ નથી ઉતરતા કોઈ વાત, એમાં ક્યાં જવું?
એવું છે. હમ તો મમ્મીને જો એવું છે કે દવા પીવે ને એટલે ગળા હેઠે ન ઉતરે એવું થાય છે. અને આ બાજુ સવારમાં આપણી ચા બને છે, ચા બને એટલે આપણે ફટાફટ બ્રેકફાસ્ટ કરી લઈએ. આજે થોડુંક બહુ ઉતાવળ વાળું છે મારે, એ તમને પછી કહું શું કરવા છે. અને આ બાજુ જો આપણે ભાઈ બે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ આજ સવાર સવારમાં બે ગયો તું અહીંયા?
બીજું તો શું કરે?
એવું છે. આજ જો અમે બે ભેગા થઈ ગયા, સવારમાં બહુ જલ્દી ક્યારે ભેગા થતા ન હોય પણ ભેગા થઈ ગયા. સવારનો નાસ્તો કરવા બેસી ગયો છે ને સવારના નાસ્તામાં છે ખાખરા ને ચા. ચાલો બધા નાસ્તો થઈ ગયો છે ને હવે આપણે જવાનું છે સોનલના ઘરે. સોનલનો કાલ રાતે અમારે મેસેજમાં વાત થતી ને એટલે સોનલ કહેતી હતી કે મારી તબિયત એ થોડીક બગડી ગઈ હોય ને એવું લાગે છે, અને ઉધરસ આવે છે, શરદી થઈ ગઈ છે અને તાવ આવી ગયો હોય ને એવું લાગે છે. તો અત્યારમાં સવારમાં એક કોલ આવી ગયો કે તમે ફ્રી થાવ ને એટલે સીધા કે મારી ઘરે આવજો, મારે દવાખાને જવું છે. તો ચાલો આપણે સોનલના ઘરે જઈએ, ત્યાંથી એને દવાખાને લઈને જઈને પછી ડૉક્ટર હું બધું કહે છે એ તમને કહે. તો પહેલાં આપણે એની ઘરે જઈએ, ત્યાં જઈને તેને મળીએ અને એની હાલત તબિયત કેવી છે એ પૂછીએ. આપણે સોનલના ઘરે પહોંચી ગયા છીએ ને આ મારા સાસુ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે? સારું છે કે તમને મજા નથી?
સારું છે, તાવ આવે છે.
તમને તાવ આવે છે? તો જો અમારા મમ્મીને તાવ આવે ને બધાને તાવ આવે. તને કેમ છે?
મને કાલ સાંજ તો તાવ ને ઠંડી ને શરદી ને ઉધરસ ને એવું થઈ ગયું છે.
એવું છે. નીંદર ન પૂરી થતી હોય ને એટલે એમ થતું હોય.
નીંદરનો તો કઈ પ્રોબ્લેમ નથી, પણ ઉધરસ જ ખોટી આવે છે ને, અને અત્યારે ઠંડી ને તાવ જેવું અત્યારે થઈ ગયું.
હમ એવું છે. તો ચાલો આપણે પેલા દવાખાને બતાવી પછી વાત. દવાખાનાથી આવી ગયા છે ને વાગી ગયા છે બપોરના બાર ને શું કીધું ડોક્ટરે?
ડોક્ટર કીધું ત્યાં વાયરસ છે અને હમણાં આપણું શ્રીમદ ગયો એટલે એના ઠાકને કારણે હતા થયું કોઈ, હવે જોવી, હવે દવા દીધી છે અત્યારે.
હા. હમ તો જો સોનલને હમ દવા લીધી છે ને બે ત્રણ દીથા નીંદર નથી થતી ને એટલે આવું બધું થઈ જાય છે.
હમ.
જો દવાખાને હેની હેની દવા આપી?
આ ઉધરસ ખોટી આવે છે ને, આ ઉધરસની દીધી છે.
હમ હમ
અને આ બે હવે શેની હોયની ખબર નથી, કદાચ આમાં તાવની જોતા લાગે છે, તાવ ને માથું દુખે છે ને આખું શરીર તૂટે છે ને, આ એની છે અને આ શરદીની છે.
હમ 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 તો જો સોનલને છે ને આજે ક્લાસીસમાં જવાનું હતું ગર્ભ સંસ્કારના, પણ આજે ક્લાસીસમાં નહીં જઈએ કે કારણ કે એને થાક નથી લાગ્યો ને એટલે આપણે ના પાડી દીધી, આજ નથી જવું. આવતા ગુરુવાર આ થાક લાગ્યો છે ને એટલે આવતા ગુરુવારે જાય.
થાક લાગ્યો હશે.
અને આજ ગરમીનું ને એવું બધાની બહુ તબિયત બગડે છે, વરસાદ થતો નથી એના હિસાબે બધાને આવું થાય છે. લીપમાં એક માસી મેળા એવું કહેતા હતા.
આજ મને કે તારે તારી જેવું જ થાય છે કે શ્વાસ લેવામાં થાય, કારણ કે ગરમી જેટલી છે.
હમ હમ
અને મારા ક્લાસીસમાં આજે જાવું હતું, આજે લેક્ચર એ બહુ આમ હતું ફરજિયાત બધાને હાજર થવાનું, પણ આજે હું નહીં જઈ શકું.
હમ હમ ઓનલાઈન જોઈન થઈ જવાય ને?
ઓનલાઈન ગુરુવારે નથી, સોમવારે જ છે ખાલી.
નથી. તો જો ઓનલાઈન નથી, હું હોત ને તો ત્યાંનો વીડિયો આખો બધાને મોકલી દે, બધાને ખબર પડી જાત. પણ હવે આ તો જે હોય કાંઈ નહીં, એક દી મિસ કરી જાઉં. અને હવે હું જાઉં છું ઘરે, અને એવું લાગશે તો સાંજના બપોર પછી સોનલ એવું લાગશે તો વિડીયો બનાવશે તો તમને વિડીયો બતાવીશ. તો બપોરના સાડા બાર થઈ ગયા છે ને જો બપોરનો લંચ કરવા માટે આવી ગયા છીએ આપણે. તો જો લંચમાં છે મકાઈનો સેવડો. મમ્મી સાંજે બનાવ્યો હતો,
હા, ના, સવારમાં બનાવ્યો.
શાક બનાવી નાખ્યું કે સેવડો બનાવ્યો હતો?
હા, શાક બનાવ્યું.
શાક. તો જો મકાઈનું શાક છે, રાજાપુરી છે. કોની કોની ફેવરિટ છે રાજાપુરી કોમેન્ટ કરજો.
રાજી
અને આ બાજુ બા આવી ગયા છે તેમના ભાઈની ત્યાંથી. કેમ છે બા?
બરોબર.
સારું છે ને? તમે બાને કાંઈ વાંધો નથી આવ્યો, બાકી બધાની તબિયત બગડી ગઈ.
હા,
હે મમ્મી? મમ્મીને હજી સારું થતું નથી આવતું,
હજી માથું દુખે છે.
માથું દુખે છે. તો જો બધાને એમ જ થાય છે, માથું દુખે છે, શરદી થઈ ગઈ છે ને ઉધરસ આવે છે. મને એક દી એવું થયું હતું પણ મને સારું થઈ ગયું, પણ અત્યારે મને ધીરે ધીરે ખાલી સહેજ સહેજ ડોકું દુખે છે. એ મને એમ છે શરદીના હિસાબે દુખતી છે. અને પપ્પાને કાંઈ નથી થયું. તમને થયું પપ્પા કાંઈ?
આપણે કઈ વાંધો નહીં.
હે
થાક લાગ્યો તો પણ કઈ વાંધો નથી.
હા, પણ તમારે હું આરામ થઈ જાય કે નહીં? આપણે આરામ થઈ જાય ને, બાયુને આરામ ન થાય. બીજા દિવસે પાછું વહેલું ઉઠીને એવું કામ કરવાનું હોય ને એટલે વધારે લાગે.
હા, એટલે વધારે કહું.
મમ્મી પાછા પાર્લરમાં ને એમાં ચાર વાગ્યાના ને એમ વહી ગયા હોય, આપણે પાછા એ રીતના ન ઉઠ્યા હોય ને. તમે ચાર વાગે ઉઠ્યા હતા તો?
નહીં, આ ઉઠ્યો તો મૂકવા ગયો તો આમ હોઈ ગયો, પણ આમ ઉજાગરો ન હોય ને એમ, એટલે આ લોકો નો દોડા દોડી જ હોય નકરી.
હા, તો પાછા આવીને સુઈ ગયા હતા. હમ હા, એટલે હા દોડા દોડી હોય. અને દવાખાનેથી આપણે આવી ગયા, દવાખાનેથી દવાને એવું લખાઈ દીધું હતું, એ તમને બધું બતાવ્યું. અને આ બાજુ જો રોહિત આવી ગયો છે જમવા. રોહિત, તને કાંઈ થયું કે નહીં? એક દી તો તને થઈ ગયું હતું, માથું તો સડે જ ગરમીના હિસાબે.
કાંઈ નથી થયું, માથું ચડ્યું હતું. હા, ફૂલ માથું દુખતું હતું.
અને એમાં એવું હોય કે બધા સાઈઝ બહુ વધારે પીધી હોય ને મઠ્ઠો ખાધો હોય ને.
મેં મેં તો કાંઈ ખાધું જ નથી. મેં મેં ખાધું જ નથી.
હે, તે નથી ખાધું કાંઈ?
ઘરનો પ્રસંગ હોય એટલે ખાવા બાવાનું પછી કાંઈ ભૂખ ન લાગે અને થાય ને ખાવું છે એમ.
હમ કાંઈ ન થાય ને કોઈ ખાય ન હોય કે. હા, હમ સાઈઝ જેને બહુ વધારે પીધી હોય ને, હા એને
મઠો તો મેં નતો ખાધો, ખાધો જ નતો કાંઈ. ખાલી ભજીયા અને છાશ જ ખાધી, બીજું કઈ નતું
એવું નથી,
વાંધો આવે.
ખાધું.
ગરમી લાગી ગઈ હોય, બીજું કઈ નથી.
હમ
ગરમી બહુ હતી ને એટલે અમુક ગરમી લાગી.
હમ એવું નથી, ગરમી અત્યારે હજી છે.
એવું તો તો વળતે દી તે દી નો થાય, એક બીજે દિવસે થયું એમ.
ગરમી આ બીજા દિવસે જ થાય, પણ બે ત્રણ દિવસ થયું એટલે ગરમીનું એટલું બધું ન હોય. પણ આમ જે ગરમી પડે છે ને અત્યારે હજી વરસાદ થવો જોઈએ એ થયો નથી ને. અમે લીપમાં આવતા હતા ને ત્યાં એક માસી હતા ને એ કે એ ગરમીના હેરાન થતા હતા લીપમાં, એટલે બધાને એવું થયું છે. તો ચાલો બધા રાજાપુરી અને રોટલી. વાગવામાં થયા છે રોંઢાના પાંચ અને ઓફિસેથી ઘરે આવી ગયો છું ને એક કોમેન્ટ એવી આવી હતી ને, તો તમે લોકો છે ને કોમેન્ટ પછી તમને કહીશ જ્યારે વાંચવા બેસ્યું ને ત્યારે, એટલે બધી કોમેન્ટો છે ને એન લગી જ્યારે વાંચતા હોય તો એન લગી બધી કોમેન્ટો સાંભળવાની. કોમેન્ટમાંથી નહીં આપણે કાંઈક નવું નવું જાણવા મળે. અને આ બાજુ જો મમ્મી બેસી ગયા છે. કેમ છો મમ્મી, હવે ફેર પડે છે?
સારું છે.
મમ્મીને જો ધીરે ધીરે હવે ફેર પડે છે. બધા લોકોએ બહુ બધી હે ઉધરસ આવે છે.
ઉધરસ આવે છે, બીજું બધું સારું. ઉધરસ આવે છે.
તો હું સવારે દવાખાને ગયો હતો ને તો સોનલને ઉધરસ આવતી હતી ને તો એને એમ કીધું કે દૂધ અને અજમાવાળું દૂધ પીવો એમ, હળદર અને અજમાવાળું સોરી, હા, એટલે સારી થઈ જાય ઉધરસ.
હળદર વાળું. હા, હળદર.
અને બોટલ તો આપણે લાવ્યા જ છીએ, એટલે એ તમે પીવો ને એટલે સારી થઈ જાય. ને બધા સબસ્ક્રાઈબરે એમ કીધું તું માસીને કહેજો હવે દવા લઈ લે, બે ત્રણ દીથા છે ને કે બહુ માંદા છે ને તો હે થઈ જાય.
થઈ જાય હારું.
અને આ બાજુ જો આપણા ભાઈ ઓફિસે આવીને થાકી ગયો લાગે ફૂલ, બહુ કામ કર્યું ને એટલે.
તડકાના રેકડા કે નહીં, કંટાળો
હે આજે કામ કાંઈ નહોતું ને એમને થાકી ગયા ને કંટાળો આવે છે અને પાંચ વાગ્યા ને તો એમ થાય છે કે નીંદર આવે છે. તો આ બાજુ જો આજે મમ્મી કે કે વહુ અલા બા કે વહુને આરામ કરવા ગયો અને સાસુ કે હું ચા બનાવી નાખું એમ. તો જો આ બાજુ છે ને બા આવી ગયા છે ને તો બા ચા બનાવે છે ને. બા વહુને આરામ કરવા દેવો પડે ને, હે?
હા, દેવું પડે ને.
તો જો બા ચા બનાવે છે ને હવે બાની શનિવારની ટિકિટ,
મેં કીધું તું રોટલા કરી નાખી, લાય રોટલા, કે ના ના, હું કે નાખી.
હા શનિવારની ટિકિટ આવી ગઈ છે તમારી, કેમ થાય? દેહમાં મજા આવે કે અહીંયા મજા આવે તમને?
હાલો બે માં
એમ નહીં, તમને દેહમાં મજા આવે કે અહીંયા?
આના જ બધી આવે.
બધે મજા આવે. તો જો પછી આજે એવી વાત હાલતી હતી, પપ્પા એમ કહેતા હતા કે બા હાટું નવો ફોન લેવાનો. બા તમારે હાટું નવો ફોન હે નથી લેવો?
ના રે ના ભાઈ, અમારે કાંઈ લેવાનું ના રે ના.
એ કે દાદા ને બાને બેને અલગ અલગ થઈ જાય ને કે એક ફોન લઈ લઈએ એમ, એટલે ખોટા ખર્ચા નથી કરવા.
ના ભાઈ ના, ખોટા ખર્ચા નહીં કરવા.
તો કાલે કદાચ ફોન લેવા જવાનો છે, તમને બતાવીશું કયો ફોન લેવું, કારણ કે એવી વાત થતી હતી.
ના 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 ના, જાતા નથી લેવો.
હવે જોઈ છે ફોન લઈ છે કે નહીં. બા હાટું નવો ફોન આવી જાય તો બા પછી ફોન આવી જાય ને તો તમારે વાઈફાઈ કરવા બેલેન્સ જોઈએ હો, ખર્ચો એમાં થાય.
હા, નથી લેવા, અમારે છે ને એક ફોન.
હા એક ફોન છે એમ, પછી તમારે એમાંથી વાઈફાઈ ચાલુ કરીને તમારે ફોન વાપરવાનો.
હા, એક હાલે. હા, તો એ વાપરીએ છીએ.
હા, અને પછી તમારે છે ને દેહમાં વિડીયા ઉતારવાનો, નવો ફોન લઈ જાય ને પછી તમારે મોકલવાના, એટલે મેં નાખી દેવું આમાં.
આ નથી લેવો નવો. હા
ઉતારી શકો તમે વિડીયા?
હા, જો હરખું જોઈએ તો હા ઉતારીએ.
હા આવડી જાય. તો જો બાને છે ને બધું એટલે બધું આવડી જાય.
હા
મમ્મીને આવડી ગયું હતું. અમે જ્યારે ગામડે ગયા હતા ને અમારા મામાની ત્યાં શ્રીમતમાંથી મમ્મીએ વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. મમ્મી તમને આવડી જાય ને?
મને ન આવડે.
હે તો ઉતારતા જ હતા.
એને કેદી બોલો, એને કેદી
તે ચાલુ કરી દીધો તો મેં આમ આમ કર્યું, બીજું કઈ.
હે હા, મામા ત્યાં ગયા હતા ને ત્યારે.
મમ્મી હા લગ્નમાં શ્રીમતમાં નહીં.
અને એ વિડીયો બહુ જોરદાર હતો. કયો હતો આપણે આ નિવેદનો વિડીયો હતો, ન જોયો હોય ને તો જોઈ આવજો.
હા, આપણે ફોનમાં બહુ
મારા મામાની ત્યાં લગ્ન હતા તો અમે ત્રણ દી ગામડે ગયા હતા અને બહુ મજા કરી હતી. હે
આપણે ફોનમાં કઈ બહુ રસ લેતા નથી એટલે ન આવડે એમ.
હા, મમ્મી બાકી આખો બપોર વસાળો ફોન ઘુમાડે તો ત્રણ દીથા રસ નથી લેતા, બીમાર પડી ગયા ને એટલે.
એ તો હું ઓલું યુટ્યુબ ખાલી જોતી હોય, બીજું
અને મમ્મી છે ને પાછા યુટ્યુબમાંથી ને ફેસબુકમાંથી એવું શીખીને લાવે છે ને તો કારક કારક બધું બગાડે છે. મમ્મી હમણાં બે દી પહેલા યુટ્યુબમાં એવું જોયું હતું, ગોળામાં તમે મીઠું નાખો ને એટલે ગોળો ઠંડો થઈ જાય.
હા,
છો મમ્મી ગોળો ઠંડો? હે
ખારું પાણી થાય એમ.
ઊનો થઈ ગયો.
એમ નહીં, છો ઠંડો?
હા, પેલા બનાવ્યું હતું ને કર્યું તઈ થયું તો આ વખતે ન થયું હવે.
હા, આ વખતે નો છો ને ખારું પાણી ત્રણ દી થઈ ગયું હતું હે ને?
મને એવું કઈ ખબર ન લાગી.
તને નથી ખબર પાણીમાં?
આ ઓલું નાખે થાય, એસી નાખે ને તો તારું થાય.
હે એસિડ થોડું ગોળામાં નાખવાનું હોય બા જો પાછા.
નહીં ભાઈ, વિસરાઈ જાય.
ના ના, એવું કાંઈ નહીં નાખવાનું, એમને નેચરલ રાખવાનું મમ્મી.
બાય બાય મન તો હવે એમ જ રાખશું.
હા ને બા એમ કહે છે કે બહાર એસિડ નાખવાનું, મીઠું મને એમ છે બહાર જ નાખવાનું હોય છે, મમ્મી અંદર નાખી દીધું છે.
બાય.
ગોળાની ફરતે રાખવાનું હોય. આ કેમ ઓલા કોઠીની ફરતે રાખતા હોય બરફ, ખબર?
હા હા હા
ઓલા ક્વોલિટી વાળા એમ હશે કદાચ.
એમ હશે મમ્મી,
હવે પહેલી વાર તો થયું હતું પણ બીજી વાર ન થયું, કોને ખબર.
એવું છે ને. પહેલી વાર ખારું થયું ને એ કોઈને ખબર નહોતી, આ વખતે ખબર પડી ગઈ. અમે કઈ બહાર ગયા હતા પહેલી વાર કર્યું હતી નહીં તો અમને કેમ કઈ ખબર ન પડી?
ના ના, તો એમ મેં કરી નાખ્યું.
તો ચાલો, હા મમ્મીએ કીધું નહોતું.
કઈ કીધું નતું.
ચાલો ચા બની ગઈ છે તો ચા પી લઈએ. ખાખરા આપણા પૂરા થઈ ગયા ને ખાખરા આપને બહુ મજા આવે ખાવાની. એમાં ફાફડી ભાવથી બંધ થઈ ગઈ ને ખાખરા મજા આવે ને ખાખરા ફાફડી કરતા. હે
ખાખરા મજા આવે, ખાખરા મોંઘા પડે એનું શું કરવું?
હા, ખાખરા મોંઘા પડે. જો આ બાજુ છે ને ફાફડી લઈ લીધી છે અને ચા.
જોકે આ કોસ્ટિંગ ફાફડી ની જ આવે છે.
હમ
અઠવાડિયામાં આપણે બે કિલો વહી જાય, કિલો આવે બસો ને કેટલાની આવે છે?
હમ
બસો વીસ ત્રીસ ની આવે.
વીસની આવે.
તો રોજનો ચાલીસ પચાસ નો નાસ્તો થયો ખાલી. આ
તો રોહિત એમ કહે છે કે પાણીપુરીમાં હું ચા નાખીને ટ્રાય કરું, ન કરાય, એ તૂટી જાય, બગડશે બધું, રહેવા દે.
પાણીપુરીમાં ચા નાખીને પછી પીવાની નહીં મજા આવો,
ના, એ નથી પીવાની કઈ. ના ના, રહેવા દે, એવું ન ભાવે. રોહિતને પાછું પાણીપુરી હોય ને એમાં કાંઈક ના કાંઈક નવી ટ્રાય કરે. કાલ રાતે પાણીપુરીમાં ખીચડી નાખીને એની અંદર છાશ નાખી, કેવી લાગી હતી?
મજા આવી હતી. દહીં પૂરી જેવું લાગે.
મજા આવી હતી?
મેં દહીં નાખ્યું હતું હારે.
દહીંપુરી જેવું લાગે. હમ તો જો ચાલો ફાફડીને ચા. આપણે જે ફોન લેવાની વાત કરતા હતા ને ત્યાં પપ્પા આવીને કે મેં ફોન મગવી લીધો.
ચા પીવા
ક્યાંથી મગવ્યો પપ્પા તમારે ફોન?
તમે હવે ફોન નહીં લાવતા, ફોન આવી ગયો છે, એ ઓનલાઈન મંગાવ્યો છે.
હા, ક્યાંથી મગવ્યો? ઓનલાઈન પાછો હરખો આવશે? કયો કંપનીનો મગવ્યો એવી કઈ ખબર છે?
હા, એમાં કાંઈ વાંધો ના આવે. સેમસંગનો મંગાવ્યો છે, આઠ હજારનો આવશે.
હા, એવું છે. તો જો પપ્પાએ તો ફોન મગવી લીધો, આપણે ખાલી વાતું કરતા હતા.
ઓનલાઈન
હજી બાને કીધું બા આના આના કરતા જ્યાં તો પપ્પાએ ફોન ઓનલાઈન મગવી હોતા નાખ્યો.
એટલે એમાં એવું છે, હવે આ જિંદગીમાં એ આના કરે, વસ્તુ ન હોય વાપરી લેવાની હોય.
હમ હજી દાદાને એસી લેવાનું દેવા
હા, તો એને એ લઈ જ દેવાનું છે.
અને આપણે અહીંયા લેવાનું છે.
હા, તો આપણે અહીંયા મૂકી દેવાનું છે,
જો તો આવતા ઉનાળામાં બે એસી નવા લેવાના થાય. હજી આવતા ઉનાળાની બહુ વાર છે, પણ અમે નીચે કાલ બેઠા હતા ને તો દાદા મને કહે કે હવે હું ગામડે જાઉં છું ને તો મારે એસી મુકાવવું છે એમ.
લઈ જ લેવાનું હોય ને. આપણે શું લઈ
એટલે અહીંયા હમણાં થોડાક દી ઠંડામાં રહ્યા હોય એ કે એસી હોય ને તો સારું પડે. હું કહેતા હતા ભાઈ?
એટલે દાદા એ અમે એસી માં ઉતરતા ને તેને કે હવે એસી સારું જોઈએ મારે, કે કીધું પણ અત્યારે તમારે જોઈએ નહીં કે હા, કે ના ગરમી પડે નહીં કે એમ.
હા હા હા, મેં કીધું પણ આવતા ઉનાળે હવે ગરમી પડે ને, હમણાં વરસાદ થઈ જાય ને, કે ના ના તને લાગે કે ભાદરવા મહિનામાં તડકા બહુ પડે
કે ભાદરવા મહિનામાં, એ કે ભાદરવા મહિનામાં તડકા પડે ને એટલે કે એસી જોઈએ.
એટલે કે એસી જોય. તો હવે જોઈ છે ગામડે જાહું ને તો લેવી છે તો ત્યાં મુકાઈ દેવું, પણ ત્યાં એમ થાય કે પડી જાજી રહ્યા. સુરતમાં હોય ને તો આપણે કારક કારક ચાલુ કરીએ,
ના ના, એમાં એવું છે, મુકાઈ જ દેવાનું છે ભલે.
મુકાઈ દેવાનું છે.
હા,
તો જો પપ્પાએ બધી વસ્તુ દેહમાં મુકાઈ દીધી. ઓલી પાળીમાં તવડો પડી ગયો, પાળી હેઠી ન આવે.
કમ્પ્લીટ જ કરી નાખવાનું. એ તો એ કઈ નથી આવે એમ બેઠા કરતા.
તમારું શું કેવું મમ્મી?
મારે કાંઈ કેવું નથી.
તમારે વાપરવા તમારે કમાવા એમ?
પપ્પા કે, હા, તાર પપ્પા કે બરોબર, મારે કાંઈ કેવું.
પપ્પા કે બરોબર છે, પપ્પા કે ને ઈ જ હાલે.
હવે એ ન બોલે, હવે એને ખબર છે કે ના
હે હા,
આપણું કઈ હાલે નહીં.
પાડીએ ને હાલે નહીં તો એ લોકો કરવાના જ છે.
ના ના, એક તો આયલું ને ફિલ્ટર વાળો નો આયલું.
ક્યાં આવ્યું?
ફિલ્ટર ક્યાં તમે નીચે મૂક્યું હજી?
હા, એ એનું આવ્યું,
તો હાલે એક મકાનમાં બબ્બે ફિલ્ટર થોડા હોય એમ.
હે હા, એક મકાનમાં પપ્પાને બબ્બે ફિલ્ટર મૂકવા આવે પાણી ભરવાના.
એ એનું આવ્યું.
હા, કારણ કે અમે નીચે સુતા હોય ને તો ત્યાં ગોળો મૂકેલો છે, તો એમાં પાણી થઈ રહે ને કારક તો પપ્પા ઉપર પાણી ભરવા આવે કે હવે હું ભરવા નહીં આવું, કા તમારે ભરી નાખવાનો, હું નવું ફિલ્ટર લઈ આવું ને એમ કહેતા હતા. એ ફિલ્ટર આપણે લેવા નથી દીધું, લેવાનું નથી, એની કાંઈ એટલી બધી જરૂર નથી. હવે ખાલી છે ને મમ્મીને ફોન લેવાનો બાકી છે ને, મમ્મીને છે ને હું ફોન લઈ દે, મમ્મી તમ તારે હું તને લઈ દે, કા પછી નવો ફોન.
મારે ક્યાં જવું
જો એમાં શું છે, એ ખર્ચો કરવાનો તને ના જ પાડશે, એ તો તું લાઈ ને તો જ થાય.
હા હા,
બાકી છે ને એ એમ ગમે વસ્તુ એમ કે ને એટલે એ કે બાપા મારે ક્યાં લેવો છે?
એવું કઈ નહીં.
હમ
મારે
મારે
કારણ કે ના
એને
કઈ જરૂર જ નથી.
ના તમારે ન લેવો હોય તો આપણે કેવું કરશું, નવો ફોન લેવું એ સારો લેવું, સોનલને આપી દેવું, સોનલનો ફોન સારો છે એ તમને આપી દેવું.
મારે તો પણ છે ઈ બરોબર જ છે. મારે
હે
એ એ હાલશે નહીં ને તો એમ જ કે
મારે કઈ જરૂર જ
હા, મમ્મી પાસે છે એ
બરોબર જ છે,
હાલે ન હાલે એમાં શું હોય ને, ફોન આવે તો
બરોબર છે,
તો એમ જ કે.
ઉપડે, બીજું
તોય મમ્મી એમાંથી નવા નવા નુસ્ખા કરે એ તમને ખબર છે.
આમ નહીં. આમ જો ફોન ની કઈ જરૂર નથી, ફોન આવે એટલે ઉપડે એટલે બધું બરોબર ને, બીજું શું હોય.
ફોને તમે ઉપાડતા નથી આવે તો પછી તમે ક્યાંક જાવ ત્યાં હારે નથી લઈ જતા.
ઈ તો મને કઈ ટેવ નહીં હારે રાખવાની, એટલે ઈ એટલે જ નથી લેવો ને, પડ્યો રે ખોટો શું કામ નો એમ.
હા એવું છે, પણ ક્યાંક ગયા હોય ત્યાં અટવાય ખરા ને, તમે ફોન ન ઉપાડો તો
હા, કઈ અટવાય નહીં, અટવાય.
સારો ફોન તો જોઈ, એ ફોન હાલે એવો નથી, બરોબર.
પછી મમ્મી તમે ભીડિયા ઉતારે ફોન લઈને, તમારે
હા
મારે કઈ ટાઈમ નથી.
નથી ટાઈમ. મમ્મી પાસે જો ટાઈમ જ નથી. હવે આવું બધું છે તો મમ્મીનો ફોન ક્યારે લઈ છે ને જોઈ છે, ઝટ લેવું તો ખરા જ આપણે, પણ ક્યારે લઈ જોઈ, મહિના બે મહિના ત્રણ મહિના લાગે.
મમ્મી કઈ
સાંજના વાગી ગયા છે સાત ને આ બાજુ સાંજનું જમવાનું રેડી થવા મળ્યું છે. જો સાંજના જમવામાં ભીંડાનું શાક બનાવવાનું છે, એની અંદર લસણ વાળી ચટણી ભરીને. હે બા, એટલું બધું લસણ ભરીશું તો સાતીમાં નહીં મળે?
હા, આખું. ના ના, ધીરે ધીરે ના
હે, જરી જરી ભરે છે. તો જો બા જરી જરી લસણ ભરે છે ભીંડામાં.
ધીરે ધીરે
ને મમ્મી એવું કેમ હશે કે ભીંડાના સિંગમાં લસણ જ ભરવાનું હોય, બીજું કઈ ન હાલે?
ભરેલો ભીંડો કેવાય, બીજું હાલે ને ઘણા ચોખાના પૌવા પલાળીને નાખે ને એટલે તીખું ન થાય.
હે હા એવું છે. તો જો બા અલા મમ્મી છે ને આપણે આટલો રોટલો બનાવે છે, અને રોટલો હું રોજે સાંજે હવે રોટલો ખાઉં છું.
હા.
ભાખરી આપણે કેટલા ટાઈમથી બંધ કરી દી, સવારે તમને કેટલા દિવસના ભાખરી જ નથી ખાધી. એવું લાગશે ને તો કાલે સવારે ખાવું. ને આ બાજુ બા ભીંડો ભરે છે. તો બસ જો હવે થોડી વારમાં જમવાનું બની જાય ને એટલે આપણે જમવા બેસી જવું, અને પછી જે કાલની કોમેન્ટો બાકી છે ને એ બધી વાંચશું. જે જે લોકોએ કાલની કોમેન્ટ બહુ બહુ બધા લોકોએ બહુ સારી સારી કરી છે, તો એ આપણે સાંજના વાગી ગયા છે આઠ ને જમવા માટે બેસી ગયા. જમવામાં ભીંડાનું શાક અને રોટલો છે. શું ભીંડો છે એ?
હા, ભીંડો છે ને આપણા બા મામાના ઘરે ગયા હતા ને, એ નાથી આ મધુ મામાને વાડીનો ભીંડો છે.
હમ એવું છે. તો જો પપ્પાના મામી પેલા પપ્પાના મામાની વાડીનો ભીંડો લાવ્યા છે.
હા,
અને કેવો છે ભીંડો? આ મીઠો લાગે કે મળે એ?
અરે આ ભીંડો બહુ ટોપ છે, મીઠો લાગે.
બહુ ટોપ છે.
હા, ખાજો એટલે તને મજા આવશે.
તને કેવો લાગ્યો ભીંડો? એક નંબર. તો ચા
સંદીપ રોહિતે બીજી વાર લીધો,
મેં ખાઈ હેતર લીધું.
એવું છે.
નકર રોહિત લઈ નહીં, પણ બીજી વાર શાક લીધું એ.
હમ તો ચાલો ભીંડાનું શાક ખાઈ લઈને પછી કાલની કોમેન્ટ. હું ને રોહિત કાલની કોમેન્ટ વાંચવા બેસી ગયા છે. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
મિત્તલ કાછડિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા હમ તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પછી હમ
બીજી છે ડૉક્ટર સુહાની પટેલ કે આંટી તમારી તબિયત સાચવજો અને સોનલબેને ખૂબ જ સરસ વિડીયો બનાવ્યો, તમારે આવી રીતના રોજ વિડીયો મોકલજો કે તમારી વિના સૂનું લાગે છે એ કે.
હમ હમ જો સોનલે કાલે વિડીયો મોકલ્યો તો બધાને બહુ ગમ્યો, પણ આજે થોડીક એની તબિયત ડાઉન થઈ ગઈ હતી એટલે આજે એ કાંઈ વિડીયો મોકલી શકી નથી. પછી
પછી રેખાબેન વાવિયા, જય સ્વામિનારાયણ.
હમ પછી હમ
પછી નીલમબેન રાજપાલ કે સોનલબેન છે, એની બેનની છોકરી ભાણકી છે, એ કે બહુ ક્યુટ છે.
હમ હા, બહુ ક્યુટ છે ને રમાડવાની બહુ મજા આવે, પણ અત્યારે મોટી થઈ ગઈ ને તો હવે કોઈની પાસે જાતી નથી.
નિધિ પંસારા, ભાભીને કહેજો રોજ ઓડિયો બનાવે.
હમ આપણે કીધું જ છે વિડીયો કાલથી મોકલશે, જો એની તબિયત સારી થાય ને એટલે વિડીયો મોકલવા મળશે.
સોનલ માંગુકિયા, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હમ
પછી નીલમબેન રાજપાલ, સંદીપભાઈ એક રિક્વેસ્ટ કરું છું કે વિડીયો અપલોડ કરવાનો ટાઈમ રાત્રે આઠ વાગે કાં તો બપોરનો કરી નાખો, કેમ કે અમે વિડીયોની વેઇટ કરતા હોય અને સવારમાં ટાઈમ નથી મળતો.
તો જો આઠ સાંજના આઠ વાગે આપણે એટલે નથી મૂકતા કે કારણ કે આઠ વાગ્યા પછી બધા લોકો નવ દસ વાગ્યા લગી જોવે, પછી ઘણા લોકો સૂઈ જતા હોય. પ્લસ સાંજે મૂકવીને એટલે કોકને બહાર જવું હોય ને એમ હોય, એટલે સવારે મૂકી દઈએ ને એટલે આખો દીમાં ગમે ત્યારે ટાઈમ મળે ને એટલે જોઈએ જોઈ નાખે. પછી બહુ બધા સબસ્ક્રાઈબરની રિક્વેસ્ટ આવશે તો આપણે ટાઈમિંગનું કાંઈક વિચારશું.
એ અત્યારે ને જ એક લાખ સબસ્ક્રાઈબર થાય ને પછી.
હા, વન એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ને પછી તમે કહો ને ટાઈમે આપણે કરશું.
આશીષ સોજિત્રા, માસીને કહેજો ધ્યાન રાખે અને સંદીપભાઈ તમે દવાખાને લઈ જજો.
હમ હમ આપણે માસીને બે અલા મમ્મીને બે ત્રણ વાર કીધું દવાખાને લઈ જઈએ એમ, પણ મમ્મી દવાખાને બહુ જડદાર જાતા નથી.
કાવ્યા જે રાઠોડ, હું તમારા વ્લોગ રોજ જોઉં છું, સુરતથી જ છે અને એના ઘરમાં જેટલા ફોન છે ને કે એમાં બધા એમાં સબસ્ક્રાઈબ કરી દીધું છે.
હમ હમ તો જો આ કોમેન્ટ વાંચીને તો મને બહુ મજા આવી ગઈ.
એ કે
આવું જ હોવું જોઈએ. સબસ્ક્રાઈબર તો આપણે આવા જ હોય, જેટલા ફોન હોય એમાં બધાને સબસ્ક્રાઈબ કરી નાખવાના. વોટ્સઅપમાં લિંક શેર કરે તો એમાંથી આપણા ઓડિયન્સ આવે. ઇન્સ્ટાગ્રામમાં સ્ક્રીનશોટ પાડીને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું કયો. જે પણ પ્લેટફોર્મ વાપરતા હોય ફેસબુક, તો આપણું ઓડિયન્સ જલ્દી ને જલ્દી વધી જાય. ને સોનલે એમ કીધું હતું કે બેબી આવે ને પહેલાં આપણે વન કે કરવાના, અલા સો કે કરવાના છે, તો કેમ લાગે તને, થઈ જાય?
ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબર સપોર્ટ આપે તો બધું શક્ય છે.
હમ
સબસ્ક્રાઈબર આપણે છવ્વીસ હજાર છે, બધા દસ દસ કરે ને તોય અત્યારે બે લાખ સાઠ હજાર થઈ જાય, પણ આપણે લાખ તો કરાવી દે ને તોય બહુ બહુ છે.
હા હા બે લાખ થઈ જાય. હમ તો ચાલો એ તો જોઈએ છે શું થાય છે.
પછી મનીષા પટેલ કે બહુ મસ્ત બ્લોગ બનાવશો ને તમે ક્યાં રહો છો?
હમ તો અમે રહીએ છીએ મોટા વરાછા સુરત.
દર્શિતાબેન તેજા તાજાણી, નાઇસ બ્લોગ.
હમ
શ્રીમતમાં તમે જે પર્પલ કલરનું આઉટફિટ પહેર્યું હતું કે બહુ સરસ છે, આવું ત્રીસ પ્લસ પહેલા બધા પહેરતા અને ત્રીસ વર્ષ પહેલા આવા શ્રીમતમાં કલરની સાડી પહેરતા એમ.
હમ હમ ત્રીસ વર્ષ પહેલા. હા હા હા.
અને કારણ કે આ કલર જે છે ને એ કાઇન્ડનેસનો છે, વિઝડમનો છે, વેલ્થનો છે, ક્રિએટિવિટી છે, પ્રાઇડનો છે ને હ્યુમેનિટી લવનો છે એમ.
હમ હમ તો જો આવું જાણવા તો મને પહેલી વાર મળ્યું, એટલે જ આપણે ફેસબુકમાં અલા યુટ્યુબમાં વિડીયો મૂકતા ને આવું નત નવું આપને જાણવા મળે.
એટલે જ આપણે કોમેન્ટ ક્વેશ્ચન આન્સરનું રાખવી છે.
હા, ક્વેશ્ચન આન્સરનું રાખીશું, તમને લોકોને જાણવા મળ્યું.
જો આ બેનની કોમેન્ટ આવી તો આ અમે તમને કીધું તો તમને જાણવા મળ્યું એમ.
હમ
પછી છે લલિત સોલંકી કે બહુ સરસ બ્લોગ છે.
હમ તો thank you, બસ આવી જ આવી કોમેન્ટ કરતા રહેજો.
પછી ફાલ્ગુની બેન આન્સર સરનેમ, આપણે જે કાલ ઉખાણું પૂછ્યું હતું એનું.
હમ હા, તો એ સર ઉખાણાનો આન્સર સાચો છે ખોટો?
પછી હા સાચો છે, સર સરનેમ હતું.
સાચો છે. હમ
પછી ઈલા ઈલા રાજા કે મુંબઈથી જોવે છે, બે ત્રણ દિવસથી આપણા વ્લોગ કન્ટિન્યુ જોવે છે.
હમ હમ
એણે સગાઈનો, શ્રીમંતનો અને ડે બે બર્થડેના ત્રણેય વિડીયો કે મેં જોયા.
અને બર્થડે નો, અને એને બહુ મજા આવી. તો જો બસ આપણે આવું જ કરવાનું છે, બધા લોકોને મજા આવે ને એવું જ તે.
પછી સોનુબેન પીઠડિયા કચ્છથી કે સોનલબેનના મમ્મીનું ઘર એ સુરતમાં જ છે એમ.
હમ હા, સોનલબેનના મમ્મીનું ઘર સુરતમાં છે ને મારા ઘરથી દસ કિલોમીટર ખાલી થાય, પાંચ થી દસ કિલોમીટર.
પછી સોનાલી પટેલ કે કયા ગામથી છો તમે?
હમ હમ તો અમે છે ને બોડિયાથી છીએ, લીલિયા પાસે અને પૂંજાપાદર, અમારા બે ગામ છે. અમે અત્યારે પૂંજાપાદર રહી છીએ, જૂનું ગામ બોડિયા છે અને લીલિયા પાસે આવ્યું છે. પછી
સોનાલી પટેલની એની એની જ કોમેન્ટ છે, એને ફની કોમેન્ટ કરી છે.
હમ હમ
કાલે આપણે જો ઉખાણું પૂછ્યું હતું કે એવી કઈ વસ્તુ કે પતિ છે પતિ પત્નીને આપે પણ પત્ની પતિને ન આપે, તો એણે એવું કીધું છે પૈસા
હા હા ના ના, જેની પત્ની કમાતી હોય પતિને આપે ને. હા, બીજી?
આપે જ ને. પછી રેહાન પટેલ કોંગ્રેચ્યુલેશન હિરવા માસી.
હમ હમ
પછી દક્ષાબેન આલગિયા ગારજાધર પાસે જે ભંડારી આવ્યું છે એ.
હા
પછી મોર પંખ સરનેમ આપણે ઉખાણાનો આન્સર.
હમ હા હમ
પછી જાનુ કોંગ્રેચ્યુલેશન્સ. પછી નાયકલ કરણ બાંધણી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આરતી ચૌધરી રાધિકા અને માસી બે બહુ સર સરખા લાગે છે.
હમ
પ્રસંગમાં માસી અને રાધિકાએ બહુ સારા કપડાં પહેર્યા હતા.
હા, તો જો મમ્મીની રેડી છે ને એ બેનને બહુ ગમ્યું છે. પછી
કોમલ ઉનાગર માસીને કયો આરામ કરે, તબિયત ખરાબ થઈ ગઈ છે તો, અને સોનલબેનને કયો કે રોજ વ્લોગ બનાવે.
હમ હમ તો માસી આરામ કરે જ છે માસી, અને સોનલ વ્લોગ બનાવશે, પણ આજે એની તબિયત બગડી ગઈ છે તો મેં તમને કીધું. પછી
પછી પરી આગોલિયા અમે જસદણથી વિડીયો જોવે છે.
હમ તો જો જસદણ એટલે આપણા ગામડા પાસેથી નહીં બહુ લોકો વિડીયો જોવે છે.
પછી ઈનાબેન ધામેલિયા નાઇસ વ્લોગ.
હમ હમ
બીજી કોમેન્ટ છે અનિલભાઈ ઝાપડિયાની, એની કોમેન્ટ વાંચીને તો થોડુંક આપને દુઃખ લાગ્યું કે એને કોમેન્ટમાં છે કે પપ્પા નથી, તો આપણને થોડુંક દુઃખ લાગ્યું અને એણે એમ કીધું કે તમારું બધું પરિવાર સંપીને રહેજો, તો એ માટે આપણે અનિલભાઈ ઝાપડિયાને thank you કહેવી છે.
અમને થોડુંક દુઃખ જેવું થયું. હમ હમ thank you કહી છે. અને જો જેને પપ્પા ન હોય ને એને જ ખબર હોય, એટલે એટલે જ આ ડેઈલી વ્લોગ બનાવી છે, બધા લોકોના મોઢે સ્માઇલ આવે અને તેમને મજા આવે. પછી
પછી વીએમભાઈ રાવલ, તમે બે ભાઈ શું ધંધો કરો છો?
તો અમે બે ભાઈ ડાયમંડમાં છીએ છેલ્લા ત્રણ વ્લોગ, હા ત્રણેય ડાયમંડમાં છીએ છેલ્લા ત્રણ વ્લોગથી હું કહું છું.
બે ભાઈ અને પપ્પા ત્રણેય.
હા હમ તો thank you.
એન્જલ કી દુનિયા, હું સુરતથી તમારો વિડીયો જોઉં છું.
જો સુરતથી હવે આપણે ધીરે ધીરે લોકો બહુ વધવા માંડ્યા છે, તો સુરતવાળા સપોર્ટ તો કરે જ છે.
પછી હર્ષભાઈ બામરોલિયા અને ઉખાણાનો આન્સર આપ્યો છે કે અટક.
હમ અટક. હમ
પછી કોઈન સેલર, સોનલ દીદીનો નેચર બહુ સારો છે અને તમારા ફેમિલી મેમ્બર પણ સારા છે, તબિયતનું ધ્યાન રાખજો.
હમ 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 પછી નેક્સ્ટ.
પછી પિન્ટેશ ગોયલ, સંદીપ તારી બોલવાસી પીક બહુ મસ્ત છે, પીચ બહુ મસ્ત છે.
હમ બોલવાની પીસ બહુ મસ્ત છે એમ.
પછી રીનાઈ સામળિયા, જય શ્રી સ્વામિનારાયણ.
હમ
પછી આપણા હર્ષા બાબુ છે કે તમારે કે સો કે જલ્દી પૂરા થઈ જાય એવી માતાજીને પ્રાર્થના.
હા હમ
અને એને સ્કૂલ ચાલુ થઈ ગઈ છે તો એ એમ કહે છે કે હું તમારા વિડીયો કાયમ જોઈ, કારણ કે મને એ કે મજા આવે છે જોવાની, માઇન્ડ ફ્રેશ થઈ જાય છે અને તમારી જય વીરુની જોડી સારી છે, સદાય ખુશ રહો.
હમ ટાઈમ કાઢીને વિડીયો જોવે છે. હમ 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 તો thank you so much, આવીને આવી કોમેન્ટ કરતા રહેજો.
અને એચઆર ફેશન કે પાઉંભાજીની રેસીપી ક્યારે આપવાની છે?
હમ તો જો પાવભાજીની રેસીપી તો કદાચ મેં એક બે વાર આપી દીધી છે, પણ હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે પાવભાજી બનાવે ત્યારે ચોક્કસપણે તમને રેસીપી આપશું. અને અમને હોટલ કરતાં ઘરની પાવભાજી અમે ઘરે ખાઈને ત્યારે અમારે વધારે ચાલે છે. હોટલમાં એટલી બધી આપણે ખાઈ શકતા નથી ને,
હોટલમાં આપણે સમજી લે ને છેલ્લા ત્રણ ચાર વર્ષ ખાધી જ નથી, ક્યારેક એક થી બે વાર કદાચ ખાધી છે ને આપણે ઝાઝા ભાગે ઘરની જ ખાવી છે.
ખાધી નથી. ગામડે જઈને તે ખાય. હા,
ક્યારે એવું વિચારી નતા આવતું બહારની પાઉંભાજી ખાવી.
ઘરની જ ખાય છે, બહારની ખાઈ. આ હતો કોમેન્ટ સેક્શન, તમને કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરી દેજો. એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે નવ વાગે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.